સમાચાર હવે અમદાવાદથી આવી રહ્યા છે. અમદાવાદમાં પણ ભર બપોરે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના ઘણા બધા વિસ્તારો છે તે વરસાદથી પ્રભાવિત થઈ રહ્યા છે. શહેરના ઇસ્કોન સર્કલ સહિતના એસજી હાઈવે પર ભારે વરસાદ નોંધાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં પણ આગાહી જે રીતે કરવામાં આવી હતી તે મુજબ વરસાદી માહોલ જામ્યો છે. અમદાવાદના એસજી હાઈવે પરના ઘણા બધા વિસ્તારો પ્રભાવિત થયા છે. સરખેજ છે, થલતેજ છે, પકવાન ચાર રસ્તા છે, આવા અનેક વિસ્તારો છે જે એસજી હાઈવે પરના આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ત્યારે અનેક વિસ્તારોમાં વરસાદી માહોલને કારણે ઘણી જગ્યાએ વરસાદી પાણી ભરાઈ જવાના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. શહેરના ઇસ્કોન સર્કલ સહિત એસજી હાઈવે હોય કે એસજી હાઈવેના આસપાસના ઘણા વિસ્તારો અત્યારે વરસાદી માહોલને કારણે પ્રભાવિત થયા છે. સરખેજ છે, થલતેજ છે, પકવાન ચાર રસ્તા છે. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં એસજી હાઈવેની આસપાસના ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. જો ધોધમાર વરસાદ પડી રહ્યો હોવાના અહેવાલ અત્યારે અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદમાં પણ મધ્ય ગુજરાતમાં જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ અમદાવાદમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સુરત શહેર બાદ અમદાવાદમાં પણ વરસાદી માહોલને કારણે તંત્ર સામે અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. આ હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી રહી છે ત્યારે આગાહીના આધાર પર પણ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવતી હોય અને વરસાદી માહોલમાં લોકોને ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા હોય, ખાડા પડવાની સમસ્યા હોય, આ બધી સમસ્યાઓ યથાવત જોવા મળતી હોય ત્યારે અમદાવાદ જેવા મેટ્રો સિટી કહેવાતા એવા સ્માર્ટ સિટીમાં પણ વરસાદી માહોલમાં ઘણી જગ્યાએ તંત્રની કામગીરી પર સવાલ ઉઠે છે. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે અમદાવાદમાં વરસાદી માહોલને લઈને. આજ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા જતીન. આ જતીન, જણાવશો અમદાવાદમાં કેવો વરસાદી માહોલ, કયા કયા વિસ્તારો વરસાદથી પ્રભાવિત?
Ahmedabadમાં જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. અમદાવાદમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે આવનારા સમયમાં અમદાવાદના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળશે, જેને લઈ અમદાવાદના સમગ્ર પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય ત્યાં આગળ વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. સવારથી વાદળછાયું ભર્યું વાતાવરણ જે છે તે જોવા મળતું હતું. હવામાન વિભાગે આગાહી કરી છે કે આવનારા 3 દિવસ અમદાવાદ શહેરમાં છૂટો છવાયો વરસાદ જે છે તે પડવાનો છે. હાલ જો વાત કરીએ તો અમદાવાદના થલતેજ, સરખેજ, ગોતા, ઇસ્કોન સહિત પકવાન સહિત અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જે છે તે શરૂ જોવા મળી રહ્યા છે. આવનારા 3 દિવસ એટલે 26 થી 28 સપ્ટેમ્બર સુધી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે અમદાવાદ તેમજ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જે છે તે વરસવાનો છે, તેને લઈ અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.
જી જતીન, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, અમદાવાદમાં, સુરતમાં, મહાનગરોમાં વરસાદી માહોલ હવામાન વિભાગની આગાહી મુજબ જોવા મળી રહ્યો છે.